નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. એકના બદલે પાંચ લાખ લઈ જાઓ, સસ્તા ભાવે સોનું લઈ જાઓ, આવી ઠગાઈના ઝાંસામાં આવવા જેવું નથી. ભુજમાં ચીટર ગેંગ પકડાઈ. નવ્વાણું લાખની સાચી ખોટી નોટો અને ખોટી સોનાની લગડીઓ પકડાઈ. સોશિયલ મીડિયા પર ફેક આઈડી બનાવી સસ્તું સોનું અને એક લાખના બદલામાં પાંચ લાખ જેવી લાલચ આપી લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છે પકડી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસને ખાનગી બાતમી પરથી કાર્યવાહી કરીને આરોપી અઝરુદ્દીન કાસમશાહ શેખને પકડી પાડ્યો છે, જ્યારે અન્ય ચાર આરોપી ફરાર છે. પોલીસે રેડ દરમિયાન ચૌદ લાખ અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયાનો મોટો મુદ્દામાલ કબજે લીધો છે, જેમાં નવ્વાણું લાખ ત્રીસ હજારના ખોટા નોટોના બંડલો, રૂપિયા બે લાખ તેર હજાર ચારસો સાચી રોકડ, અગિયાર નકલી સોનાના બિસ્કીટ, બાર લાખ સિત્તેર હજારનો એક સાચો સોનાનો બિસ્કીટ તેમજ mobile phone, SIM card, box સહિતનો મુદ્દામાલ સામેલ છે. આરોપીઓ સોશિયલ મીડિયા પર નોટોના અને સોનાના લોભામણા વિડીયો બનાવી લોકોનો વિશ્વાસ જીતી છેતરપિંડી કરતા હતા. તપાસમાં અન્ય ફરાર આરોપીઓ રમજુશાહ કાયમશાહ શેખ, અલીશાહ કાસમશાહ શેખ, શેખ ડાડા રહે anjar અને સુલતાન લંઘાની પોલીસે શોધખોળ હાથ ધરી છે. ફરાર આરોપી સામે અગાઉ પણ વિવિધ ગુના નોંધાયેલા હોવાનું પોલીસે જણાવ્યું હતું. સમગ્ર બાબતે ડીવાયએસપીએ જણાવ્યું કે,
અત્રેના kutch પશ્ચિમ જિલ્લામાં નકલી સોનું પધરાવવાના અને એવા બધા ઘણા બધા બનાવો પાસ્ટમાં બનેલા છે, જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબે ખાસ સૂચના આપેલી કે આવા બનાવો વધુ ના બને એ માટે તકેદારી રાખવી. જે આધારે અત્રેના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એલસીબીને ખાસ આ બાબતે કાર્યવાહી કરવા જણાવવામાં આવેલું હતું અને એના આધારે ટીમો બનાવીને જુદા જુદા વિસ્તારોમાં એ લોકો વોચ પેટ્રોલિંગમાં હતા અને એલસીબીના કર્મચારી જીવરાજભાઈ ગઢવી અને શક્તિસિંહ ગઢવીને ખાસ બાતમી મળેલી કે bhuj સરપટ નાકામાં ત્રણ ઈસમો છે, ત્રણ ભાઈઓ છે, રમજુ શાહ કાસમ શાહ શેખ, અઝરુદ્દીન કાસમ શાહ શેખ અને અલી શાહ કાસમ શાહ શેખ. આ લોકો જુદા જુદા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને whatsapp ઉપર જુદા જુદા નામની આઈડી બનાવીને વીડિયો અપલોડ કરે છે. એમાં નોટોના બંડલો હોય, એમાં ઉપર સાચી નોટ હોય, બાકીની ખબર ના પડે પણ બંડલ દેખાય. પછી સોનાનું બિસ્કિટ હોય એના વીડિયો. એટલે એક લાખના બદલામાં પાંચ લાખ રૂપિયા આપવાની અને જે સોનાના બિસ્કિટ છે એ માર્કેટ ભાવ કરતા એકદમ ઓછી કિંમતે આપવાની લોભામણી લાલચ આપતા એવા વીડિયો એ લોકોએ અપલોડ કરેલા. જે બાતમી આધારે એ લોકોએ એમના ઘરે જઈને તપાસ કરી તો અઝરુદ્દીન છે, અઝરુદ્દીન શેખ, એ ઈસમ મળી આવેલો. એને ભાગવાની કોશિશ કરી, એટલે એને સાથે રાખીને પછી એના ઘરની સર્ચ કરી, ઝડતી કરી, તો એમાં એમના ઘરની જે સેટી છે પલંગ, એમાંથી જુદા જુદા નોટોના બંડલો મળ્યા. એમાં પાંચસોની નોટોના બંડલ, સોની નોટોના બંડલ, બસોની નોટોના બંડલ, એ બંડલો મળ્યા. એમાં ઉપર એક નોટ સાચી હોય અને બાકીની નીચે બધી નકલી નોટ હોય, ચિલ્ડ્રન્સ બેંક ને એવી બધી નોટો હોય. એટલે આવા બંડલો મળ્યા. ટોટલ બાર સોનાના બિસ્કિટ મળ્યા, એમાંથી એક બિસ્કિટ અસલી છે, બાકીના નકલી છે. કુલ અઢાર સિમ કાર્ડ મળેલા છે, એમાંથી એક દુબઈનું સિમ કાર્ડ છે અને જુદા જુદા બીજી મોબાઈલ ફોન ને એ રીતના બધી સામગ્રી. કુલ એક કરોડ નવ્વાણું લાખ ત્રણ નવ્વાણું લાખ ત્રણસો એટલે ત્રીસ હજાર એટલે એક કરોડની કિંમતનો મુદ્દામાલ એલસીબી દ્વારા કબજે કરવામાં આવે છે અને એ હાજર મળી આવેલ ઈસમ અઝરુદ્દીન કાસમશાહ શેખને હસ્તગત કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવે છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે જે એમણે ભૂતકાળમાં પણ ગુના કરેલા છે. દુધઈમાં જે છેલ્લે એક બનાવ બનેલો એ છેતરપિંડીનો જ હતો અને એમાં પછી મારામારી થયેલી અને લૂંટનો બનાવ બનેલો. એટલે અત્યાર સુધીમાં ઘણા બધા આવા ગુનાઓ કરેલા છે અને આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ અમે પ્રજાજનોને અપીલ કરીએ છીએ કે જો આ ઈસમોએ તમારી સાથે કોઈની પણ સાથે આ પ્રમાણેની છેતરપિંડી કરી હોય તો આગળ આવવા અને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસને સાથ આપવા વિનંતી. હા, ફરાર આરોપીને શોધવા માટે એ બે આરોપી તો આના ભાઈ છે અને બીજા પણ બે આરોપી છે. કુલ પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એટલે એમને શોધવા માટે પણ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સ દ્વારા અને ટીમો બનાવીને એમને શોધવા એમની શોધખોળ પણ આદરવામાં આવી છે.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેશન, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. Zydus hospital Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.